Mahadev Manav Seva Trust and Charitable Trust દ્વારા જે કાંઈ આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે, તો ભવ્યથી અતિ ભવ્ય આયોજન રાખેલું છે આપણે. અને સ્થળ છે સાવલિયા સર્કલ થી બીઆરટીએસ રોડ. અને આ રક્તદાન શિબિરનો મુખ્ય હેતુ અમારો એ છે કે અત્યારે લોકોને રક્તની વધારેમાં વધારે જરૂર હોય છે, પ્લસ એક્સિડન્ટો થતા હોય છે અને જે એટલી બધી જરૂર છે અત્યારે આપણા સુરતની અંદર કે અન્ય કોઈ પણ સ્થળે સિટીની અંદર, તો એના માટે આવા એક કેમ્પનું, રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે. અત્યારે આ સિટીની અંદર મોટી બધી બીમારીઓ એટલી પણ વધી રહી છે અને આ ભવ્ય આયોજન એટલા માટે રક્તદાનનું શિબિરનું કરેલું છે કે લોકો સુધી આ બધી જરૂરિયાત જે છે, જેને બહુ જરૂરિયાત છે, નથી મળતું, અને એના માટે આ એક આયોજન કરેલું છે. તો સુરતી લોકો અતિ આનો લાભ લઈ રહ્યા છે અને હજી પણ આગળ વધારે લે એવો અમારો મુખ્ય હેતુ છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
મારું નામ અક્ષય ગઢિયા, સરથાણા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સંયોજક. આજે અમે સુરતમાં સરથાણા જિલ્લા સરથાણા વિસ્તારમાં અમે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. મહર્ષિ દધી દધીચી જે આપણા વૈદિક ઋષિ હતા. અમે અત્યારે કેટલાક સમયથી ચાલી રહેલા સુરતમાં લોહીની કમીના કારણે લોકો ઘણા પરેશાન થઈ ગયા છે, એટલા માટે અમે સુરતમાં સરથાણા વિસ્તારમાં બજરંગ દળ દ્વારા ભવ્યથી ભવ્ય અમે રક્તદાનનું આયોજન કર્યું છે. રક્તદાનનો સમય અમે નવથી બે નો છે, તારીખ ચોવીસ અગિયાર રવિવારના રોજ, સાવલિયા સર્કલ, સિલિકોન રેસિડેન્સી.
મારું નામ ગોટી વિશાલભાઈ છે. મહાદેવ માનવ સેવા એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે એક્સિડન્ટો, બીમારી જેના કારણે અનેક જગ્યાએ લોહીની જરૂર પડતી હોય છે, તો તેના હિસાબે આપણે જેટલું બને તેટલું આપણે રક્તનું દાન કરી અને મહાદેવ માનવ સેવા એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લોકોને મદદ થઈ શકીએ તેવું કાર્યનું આપણે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.